હાય દોસ્તો, કેમ છો બધા? મજામાં મિત્રો? તો મિત્રો, અમે આજ તલ નીંદી રહ્યા છીએ. તો આ તલમાં લાંબા પાનનું ખડ લાલ પાંદડાનું વધારે થઈ ગયું છે, તો આ મોટું મોટું નીંદીએ છીએ. અને આ બીજું ખડ છે લાંબા પાનવાળું, એમની ખડની દવા છા છાંટી છે, એટલે આ ગોળ પાંદડાનું ખડ નીંદીએ છીએ. તો દોસ્તો, નીંદતા નીંદવાનું પણ ચાલુ છે અને દવા છાંટવાનું પણ ચાલુ જ છે. મિત્રો, તલ તો હવે આમ મોટા થઈ ગયા છે પાડી બરાબર અને ફાલે ચડી ગયા છે, એટલે આમ સારા છે. તો મિત્રો, આ દેખાય અમારી રૂમ. અમે આ રૂમમાં.